અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓ તપાસ કરી છે આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે રહીએ છીએ આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી પચીસ જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ વાસુદેવ વિદ્યાલય આરાધના વિદ્યાલય મોદી સ્કૂલ સરોદય સ્કૂલ તપોવન સ્કૂલ ખોડાપીપર પીપળ હાઈસ્કૂલ કૃષ્ણા વિદ્યાલય જ્ઞાનદીપ વિદ્યાલય શુભમ ગ્લોબલ વિપુલ વિદ્યાલય રામકૃષ્ણ વિદ્યાલય નિરાજ શૈક્ષણિક સંકુલ રાજકુમાર પ્રાથમિક શાળા વિનય મંદિર સહજાનંદ વિદ્યા સંકુલ ઉમા માધ્યમિક શાળા અને રાધિકા પ્રાથમિક શાળા આટલી શાળાઓની છે હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ નોટિસના ખુલાસા આવે થી એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં ત્રણથી ચાર મુદ્દાઓ પણ આવી લીધા હોય એટલે અત્યારે હાલ જે પચ્ચી શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો એ યાદી મુજબની શાળાઓને નોટિસ આપવામાં આવી છે એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે કોક શાળાને એવું બને કે આ મુદ્દે ના આપી હોય પણ એ શાળાઓને ફાયર સેફ્ટી મુદ્દે પણ નોટિસ આપવામાં આવેલી છે નહીં એટલે એક જ નોટિસમાં એટલા માટે હું કહું છું પરાકંડ એ ગુડ

અને હિયરિંગના આધીન આગળનો નિર્ણય લઈશું સરકારના જે નિયમો છે અને એમાં જે દંડની જોગવાઈઓ છે એ દંડની જોગવાઈઓમાં પણ આગળ વધવાની આ કચેરીની તૈયારી છે દસ હજાર દંડની જોગવાઈ છે પહેલા નિયમના ભંગ બદલ કોઈ કોઈ વાર સીધી રીતે અહીંયા એગ્રેસિવ થઈ અને એવી રીતે ફરિયાદ માટે નથી આવે હજુ સુધી અમે સામૂહિક જે ફરિયાદો વાલી મંડળોની જે આવી છે કે અમારી પાસે જે માહિતી આવેલી છે એના આધારે અમે તપાસ કરીશું પણ કોઈ વાલી પોતે નામજોગ ફરિયાદ માટે હજી સુધી આવેલા નથી જનરલ લખાણ એવું હોય છે કે અમને ચોક્કસ જગ્યાએથી વાલીઓ તો આવ્યા જ નથી જે મંડળો છે એમણે એવું કીધેલું છે કે આ સ્કૂલ ચોક્કસ જગ્યાએથી ખરીદી માટે કે છે અને એ સ્કૂલ અમારા ધ્યાનમાં આવી છે અને એ સ્કૂલ અમે તપાસ કરી અને નોટિસો આપેલી છે

અને રજૂઆતના આધારે જ આખી આ કાર્યવાહી આગળ વધી રહી છે એવું પણ અમારા ધ્યાને આવશે તો એમાં પણ અમે આગળની કાર્યવાહી કરીશું